કૃષ્ણાબેન ભીમાણી, હું અહીંયા મોરબીમાં જ રહું છું અને અમારા ઉમા સંસ્કારધામ છે, એમાં અમે ગરબા મંડળ ચલાવીએ છીએ. અને આજે પાટીદાર સમાજનું અમારું જે આયોજન હતું ભાઈઓ તરફથી, એ અમારી દીકરીઓ માટે જ હતું અને એ મુદ્દો સાચો હતો, કારણ કે અત્યારે દીકરીઓ પર જે દૂષણ થાય છે એમાં અમારે બહેનોને પણ જાગૃત થવાનું છે અને જાગૃત થયા પણ છે, પણ હજી બધા બહેનો વધારે જાગૃત થાય. જેવો ભાઈઓએ અત્યારે જેવું આ સમાજ માટે કર્યું છે, આયોજન કર્યું, એવું ને એવું જ્યાં જરૂર પડે ત્યાં અમારા બહેનો પણ બધા હાજર રહેશે. અને ખાસ અમારી દીકરીઓ માટે જે દૂષણ થાય છે એ દૂષણને અટકાવવા માટેનું આ કાર્ય છે. અને અમારા ભાઈઓને લુખા તત્વ કહે એ તો અમે ન જ ચલાવી લઈએ, કારણ કે અમારા ભાઈઓ અમારા માટે લડતા હોય બહેનો માટે, તો અમારે બહેનોને પણ જાગૃત થવાનું છે. એટલે આજે અમે બહેનોએ સાથ આપ્યો છે અને આવતી સભામાં જેટલા ભાઈઓ થયા છે એનાથી બમણી સંખ્યામાં અમે બહેનોને એકઠા કરશું, એવું અમારું આ લક્ષ્ય છે. અને અમારી પાટીદાર સમાજમાં જે કોઈ અમારા ઉપર આંગળી ચીંધશે એની સામે અમે લડી લેવા તૈયાર છીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય સરદાર.